ઈડર તાલુકાના ઉપેન્દ્રગઢ વસાહતે રૂપાદાદાના મંદિરનો પ્રથમ પાટોત્સવ યોજાયો. પ્રાપ્ત માહિતી મુજબ ઈડર તાલુકાના ઉપેન્દ્રગઢમાં સમસ્ત ગવારિયા સમાજના ઈષ્ટ એવા રૂપાદાદાના મંદિરે બ્રાહ્મણ આચાર્યનું વૈદિક મંત્રો દ્વારા પાટોત્સવ પૂજા અને હોમ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગવારિયાના સમાજના ગુરુ મહંત શ્રી ગરીબદાસજી, મહંત શ્રી કેશવદાસજી, મહંત શ્રી મદન મુનિજી વગેરેની વિશેષ ઉપસ્થિતિ અને આશીર્વાદ સમાજને પ્રાપ્ત થયા. સમાજના યુવાનો એક સરખા ડ્રેસમાં આગવી ઓળખ આપતા હતા અને આવનાર મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કરતા હતા. સમાજ દ્વારા આવનાર ભક્તો માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગવારિયા સમાજના આગેવાનો અને સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આસપાસના ગામના મોભીઓની પણ વિશેષ ઉપસ્થિત આ પ્રસંગે જોવા મળી હતી.